હજી ગામડેથી આવ્યા એની ચોવીસ કલાક પૂરી નથી થઈ તા બે વખત મારી હારે માથાકૂટ કરી લીધી અને મને કે મને ગામડા જેવું વાતાવરણ જોઈ, મને અહીંયા સિટીમાં ફાવતું નથી, મારે વયું જવું છે દેહમાં. અને જો ઠેલા ભરી અહીં શ્યામધામ ઊભી રાખી દીધી છે. અને મિત્રો તમારા ભાવિસાબેનને પાછા હું હે ને જેતપુર ટ્રાન્સફર કરું છું, બસમાંથી ઉતારી લેજો. નથી રોકાવું ને સુરતમાં?
નહીં, બસ કઈ આવે હે?
કા બસ સાડા દસ નો ટાઈમ છે મહાસાગરમાં, હમણાં આવે હો, હજી દસ વાગ્યા છે, સાડા દસ નો ટાઈમ છે.
નવ વાગ્યાની તો અહીંયા ઊભી રાખી હે.
એ ભાઈ ટિકિટ નથી મળતી એટલે નથી મળતી,
હંથાઈને મળે, તમને મોકલવી ન હોય એટલે ન મળે.
નકર મેં તને કીધું હતું ને કે મહિના દી પછી જાવું, મહિના દી સુરત રે,
મને નથી ઓરવતો, મારે જવું છે દેહમાં.
પણ દેહમાં જઈને તું ત્યાં શું કરે?
ના હું રોટલા ઘડીને ખાય.
પણ રોટલા કરીને ખાય, હજી નવા ઘઉંના રોટલા હારા ન થાય,
તને હું જૂના ખોવા બાસકું ભરીને લઈ જ જાઉં છું મારા હારું.
એમાં ઘઉં ભર્યા અને તારામાં તાકાત એટલી બધી ઉપાડી લેશો તો બે કિલો ઘઉં લઈને ત્યાં હું કામ, આ બે કિલો ઘઉં લઈને ત્યાં હું કામ આબરૂ કાઢવા જાશો?
હા, તે નો ઉપડે ઘઉં? દહ કિલો ઘઉં હે, દહ કિલો હે. મારે એકલીને પાંચ મહિના વહી જાય દહ કિલોમાં તો.
શું વાત કરે, પાંચ મહિના વહી જશે.
ડાયટિંગ કરવું ને
એટલે તારે હવે સુરત આવવાનું કે નથી આવવાનું?
દસ રખાવો.
એટલે એમ નહીં, હાવ તને હા હરે સુરત દીધી છે હો, પીપળવા નથી દીધી, તો તારે સુરત જ રોકાવું જ નથી એમ ને?
નહીં, બસ આવે હે કે હું બીજી બસમાં બેહીને વહી જાઉં?
હવે એ તો તારે નક્કી કરવાનું હોય. જો
મારથી એટલો ટાઈમ નથી રોકાવાતો.
જય ભવાની આવે છે એમાં બેસી જવું છે.
ઈ ક્યાં જાય? જેતપુર જાય?
બગોદરા તો જાતી જઈ છે છેલ્લે,
પછી બગોદરાથી ક્યાં જવાનું? અમદાવાદ.
એ પછી તારે નક્કી કરવાનું ક્યાં જવું હોય.
બગોદરા અમદાવાદ લઈ જાય તો એક તો ઘેરેથી ખોટું બોલીને લઈને આવ્યા, અમદાવાદ જવું હે, અમદાવાદ જવું હે, અને નીકળું સુરત.
અમદાવાદ ન લઈ જાય
હમ
તો તું હુંય ગઈ હતી એમાં હું રસ્તો ભૂલી ગયો કે મારો વાંક, મેં તો સીધે સીધી જવા દીધી, પણ નથી આવડતું જોતા તો તો હું જોઈ.
તો મેં શું કામે આપ્યા હે ફોનમાં? તો હું કામે પચાસ પચાસ હજારના ડબલા ખિસ્સામાં લઈને ફરો છો?
આવડા મોટા સિટીમાં આને હે ને આ બાઈને ફાવતો નથી અને હવે ગામડે સાંભળ્યું છે. જય ભવાની આવી એમાં બેહારી દઉં કે મહાસાગરમાં જવું હોય?
હા,
પાછી એસી વાળી લખાવી છે, આ નોન એસી છે,
આમાં આમાં જો ન ઊભી રાખી એને કીધું, મેં કીધું તોય ન ઊભી રહી.
પણ નોન એસી છે તને નહીં ફાવે.
એ નોન એસી માં જવું, એ બારીઓ ખોલી દે ને ડોકું કાઢીને આમ જોઈ શકાય ને એવીમાં.
હવે ડોકું કપાઈ જાય તારું હોગું, ખબર પડે કે નહીં કઈ?
ઓલી બસ આ બાજુ હે ને, ઓલું ડ્રાઈવર નહીં, ઓલું શું કહેવાય,
એ ભાવનગર જિલ્લાની બસ છે, એ આપણી બાજુ ન જાય અને તમારી ગૈરવાળી બસ વહી ગઈ છે, એટલે તારે હવે હે ને જેતપુર જ ઉતરવું પડે કે મજવડી ગેટે જુનાગઢ.
એ મારે ઘરમાં જઈને છે, મારે હારું જેતપુરમાં હે.
હા પણ હું એ કહું તને જેતપુર કે પીપળવા હા હારે નહોતી દીધી, તને સુરત હા હારે દીધી હતી.
એ એક કામ કરો, એસટી માં બેહાડજો.
એટલે એટલે નથી ઊભી રે, અમે નથી જવાની બસ.
એસટી માં આમાં એમાં ઈ ઊભી, ઓલી બસ ઊભી આવે.
પણ ભાવનગરની છે.
હા તો ભાવનગર તો ભાવનગર, અહીંથી જવું છે હવે મારે.
આ ઊભી રહે, આમાં પૂછી દો છે ટિકિટ.
પૂછી આવો જાઓ.
તો રોકાઈ જાય ને મહિનો દી હવે.
મહિનો દી કેમ થાય? ચોવીસ કલાક નથી થઈ તો આમ કંઈક થવા મળ્યું, આ કઈ એવું હોય?
હા,
નકરો અવાજ અવાજ જાય, રોડે ઊભા જાય, બે માણસ વાત કરવી હોય તો સંભળાતી નથી, એટલો કકરાટ કરે બધે વાહન વાળા.
રોડ ઉપર રોડ ઉપર તો એમ જ હોય હો ભાઈ.
તે ઘેરે સિટીમાં જાય તો છોકરા હે હે હે
તે અહીંયા શેર બાય શેરની મોયડીઓ જ હોય. અહીંયા તમારે પાંચસો વારના પ્લોટ જોતા હોય તો અહીંયા ન હોય.
એટલે જ અમે જોતા નથી, જે સૈન્ય આવી જવું છે પાંચસો વારના પ્લોટમાં રહેવા. હાથે કરીને વાટકો મૂકીને વાટકીમાં ખાવું
હા તો રહેજો દેહમાં ને દેહમાં.
જાવું.
હા તો હું રહું છું અહીંયા સુરત હો. સારું, આવજો. જો આગળ ઊભી મહાસાગર વહી જાજા.